રાજકોટ અગ્નિકાંડ બાદ Zee ચોવીસ કલાકે અમદાવાદની કોવિડ હોસ્પિટલોમાં રિયાલિટી ચેક કર્યા. પ્રહલાદનગરની તપન અને શ્યામલની મેડિલિંક હોસ્પિટલ ફેલ થઈ. તપન હોસ્પિટલમાં કોઈ જ ઇમરજન્સી એક્ઝિટ નથી, જ્યારે શ્યામલની મેડિલિંક હોસ્પિટલમાં ઇમરજન્સી એક્ઝિટ પર તાળા લટકતા જોવા મળ્યા. છતાં હજુ અમદાવાદનું તંત્ર તો ઊંઘમાં છે. જો આ કોવિડ હોસ્પિટલોમાં આગ લાગે તો મોટી જાનહાનિ સર્જાઈ શકે છે. અહીંયા આગ લાગે ત્યારે દર્દીઓને સલામત સ્થળે લઈ જવાની કોઈ સુવિધા જોવા નથી મળી. ત્યારે સવાલ એ થાય કે કોરોના દર્દીઓના જીવ જોખમમાં મૂકનારાઓ સામે કાર્યવાહી ક્યારે થશે?
કોરોના બાદ રાજ્યની તમામ મહાનગરોમાં આગ લાગવાની ઘટના બની. ખાસ કરી તમામ જે કોવિડ હોસ્પિટલ છે તેમાં આગ લાગી હતી ને ઘણા પેશન્ટો જે છે તે પણ જીવ ગુમાવ્યો છે. ખાસ અમદાવાદની વાત કરીએ, ઝી મીડિયાની ટીમ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જગ્યાએ આ પ્રકારની હોસ્પિટલ કે જ્યાં ફાયર સેફ્ટીના નામે કેવા પ્રકારની સુખ સુવિધાઓ રાખવામાં આવે છે, પેશન્ટને કેવા પ્રકારની હાલાકી ના પડે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે તે જોવા માટે નીકળ્યા. ત્યારે અમદાવાદની આ તપન હોસ્પિટલ છે કે જ્યાં ફાયર સેફ્ટી તો છે અને સાથે સાથે પેશન્ટને તકલીફ ના પડે તે માટે આ ફાયર સેફ્ટીનો ઉપયોગ કરવા માટે હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ છે તેને પણ શીખવાડવામાં આવ્યું છે. પરંતુ વિપરીત પરિસ્થિતિ એ દેખવા મળી કે હોસ્પિટલની બહાર જ જે જનરેટર છે તે રાખવામાં આવ્યું છે, સાથે સાથે ઓક્સિજન લાઇન જે છે તે પણ અહીંયા રાખવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતે આગ લાગવાનો કદાચ બનાવ બની શકે તો અહીંયાથી ઇમરજન્સી એક્ઝિટ માટે કોઈ પણ પરિસ્થિતિ એવી નથી કે જ્યાંથી પેશન્ટને બહાર કાઢી શકાય. માત્ર એક જ રસ્તો છે કે જ્યાંથી તેને બહાર કાઢી શકાય. આપ દ્રશ્યો જે જોઈ શકો છો તે દ્રશ્યો છે ફાયર બ્રિગેડની જે લાઇન છે તે પણ જોઈ શકાય છે. સાથે સાથે આ પાર્કિંગની જગ્યા છે કે જે પાર્કિંગની જગ્યામાં મેડિકલ વેસ્ટ ભરવામાં આવે છે. એટલે પેશન્ટને જો કદાચ આગ લાગે અને બહાર કાઢવો હોય તો ઇમરજન્સી એક્ઝિટ જે છે તે અહીંયા નથી જોવા મળતો. કેમેરામેન અક્ષય રાવલ સાથે મૌલિક ધામેચા, ઝી મીડિયા, અમદાવાદ.
મેડિલિંક હોસ્પિટલમાં પણ નિયમો ન પાળવામાં આવતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જોઈએ ત્યાં કેવા પ્રકારના દ્રશ્યો છે. તો મેડિકલ હોસ્પિટલના ઇમરજન્સી એક્ઝિટ પર તાળા લટકતા જોવા મળ્યા. ત્યારે સવાલ એ થાય કે જો અહીંયા કોઈ આગની ઘટના કે અન્ય અકસ્માત થાય તો જવાબદારી કોની? પ્રહલાદનગરની તપન હોસ્પિટલ ફેલ ગઈ છે. ઇમરજન્સી એક્ઝિટ પર તાળા વાગ્યા છે. જો કોઈ જાનહાનિ સર્જાય તો તેને લઈને લોકો દોડીને ક્યાંથી જાય? કોવિડ હોસ્પિટલોમાં Zee ચોવીસ કલાક પહોંચ્યું છે. રાજકોટમાં ઉદય શિવાનંદ હોસ્પિટલમાં જે રીતે આગ લાગી ત્યારબાદ Zee ચોવીસ કલાક અલગ અલગ હોસ્પિટલ્સમાં જઈ આગ લાગે તો સલામતી માટે કોઈ સુવિધા નથી. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર હજુ પણ ઊંઘમાં છે. Zee ચોવીસ કલાકે બે જગ્યા પર રિયાલિટી ચેક કર્યું. અમદાવાદમાં એક તપન હોસ્પિટલ અને એક મેડિલિંક હોસ્પિટલ. અન્ય હોસ્પિટલ તો પાસ થઈ, પરંતુ આ બંને હોસ્પિટલ ફેલ ગઈ છે. આગ લાગે તો સલામતી માટે કોઈ પણ પ્રકારની એક્ઝિટ નથી.
રાજ્યની અનેક હોસ્પિટલોમાં કોવિડ બાદ જે રીતે આગના બનાવો વધ્યા છે તેને જોતા અમદાવાદમાં તમામ જગ્યાએ ઝી મીડિયા દ્વારા એક મુહિમ ચલાવવામાં આવેલી છે અને એ ચકાસણી કરવામાં આવી છે, તેનું રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે કે હોસ્પિટલમાં કેવા પ્રકારની ફાયર સેફ્ટી અને ફાયર સુવિધાઓ જે છે, જેથી કરી ઇમરજન્સી અથવા તો આગના બનાવ વખતે હોસ્પિટલમાં કેવા પ્રકારની સુખ સુવિધાઓ છે. ત્યારે આપણે અમદાવાદની મેડિલિંક હોસ્પિટલમાં છીએ કે જ્યાં અત્યારે હાલ કેવા પ્રકારની સુખ સુવિધાઓ છે, સાથે ફાયરની ઇમરજન્સી સેવાઓ છે તે છે કે કેમ. માનવામાં આવી રહ્યું છે કે આ મેડિલિંક હોસ્પિટલમાં નેવુંથી વધુ બેડ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લેવામાં આવ્યા છે, ડેઝિગ્નેટેડ હોસ્પિટલ છે. ત્યારે અહીંયા આગળ જે ઓફિસર છે હોસ્પિટલના તેમના પૂછીએ, આપ અહીંયા આગળ કઈ પોસ્ટ ઉપર છે, શું નામ છે આપનું?
મારું નામ સંજય પટેલ છે. હું અહીંયા જનરલ મેનેજર તરીકે કામ કરું છું.
સંજયભાઈ, અહીંયા છેલ્લા કેટલા સમયથી કોવિડ હોસ્પિટલ તરીકે કોર્પોરેશને ડેઝિગ્નેટેડ લીધેલી છે?
અહીંયા લગભગ છેલ્લા ચારેક મહિનાથી કોર્પોરેશને કોવિડ હોસ્પિટલ તરીકે ડેઝિગ્નેટ કરેલી છે અને માન્યતા આપેલી છે.
બિલકુલ, અહીંયા જે પ્રકારની ફાયર અને સેફ્ટીને લઈ સુખ સુવિધાઓ હોવી જોઈએ, ઇમરજન્સીમાં આગ ન લાગે તેમાં કેવા પ્રકારની તકેદારી આપના દ્વારા રાખવામાં આવે?
સૌથી પહેલાં તો ફાયર ના લાગે એના માટે તો તમારી પાસે જે હીટિંગ એલિમેન્ટ છે કે એસી છે કે ફ્રીજ છે કે વેન્ટિલેટર છે, મોજો મેજોરિટી જે આપણે જોયું કે ત્રણ ચાર મહિનામાં જે આગ લાગી એ બધા ઇક્વિપમેન્ટની અંદર હીટિંગ એલિમેન્ટમાંથી જ આગ લાગી અને આખી હોસ્પિટલ કવર થઈ. તો એની અંદર આવું ના થાય એટલે પિરિયોડિકલી એનું ટેસ્ટિંગ, એટલે અમારી પાસે એન્જિનિયર છે બાયોમેડિકલ કે જે એન્જિનિયર રેગ્યુલરલી એનું ટેસ્ટિંગ કરતા હોય. એ સિવાય આગ લાગ્યા પછી તો એના માટે આગની ઉપર નિયંત્રણ કરવા માટે અમારી હોસ્પિટલ પાસે અત્યારે હાલમાં ફાયર એક્સટિંગ્યુશર કે ઇલેક્ટ્રિકલ આગ લાગી હોય તો એના માટે સીઓ ટુ ટાઈપનો ફાયર એક્સટિંગ્યુશર છે. અધર કોઈ ગેસ કે કોઈ એની અંદર આગ લાગી તો એની અંદર એબીસી ટાઈપનો ફાયર એક્સટિંગ્યુશર અમારી પાસે છે. એ સિવાય કોઈ મોટી આગની ઘટના બને તો એને પહોંચી વળવા માટે અમારી પાસે વોટર ટેન્ક છે અને પાણીની મારો ચલાવવા માટે હોસ રીલ અને હોસ પાઇપ જે છે, જે આપણે હમણાં જોયું કે અંદર આપણી પાસે બધું અવેલેબલ છે. એ સિવાય સ્મોક ડિટેક્ટર છે, એલાર્મ સિસ્ટમ છે. આવું કંઈ પણ થાય તો સ્મોક જેવી જનરેટ થાય તરત એલાર્મ વાગવાનું ચાલુ થઈ જાય અને બધા સ્ટાફને વોર્ન કરવામાં આવે છે. એ સિવાય અમે સ્ટાફને
આ અગ્નિ આ અગ્નિ ઘટના બાદ કેટલા ફાયર ઓફિસર અહીંયા આગળ વિઝિટ લઈ ચૂક્યા છે, મુલાકાત લઈ ચૂક્યા છે અને ત્યારબાદ કોઈ પ્રકારનું લાયસન્સ કે ઓથોરિટી આપવામાં આવી છે આપને?
છેલ્લા દસ એક દિવસથી તો લગભગ રોજે ફાયર ઓફિસરો હમણાં અહીંયા આવે છે. ગઈકાલે પણ આવ્યા હતા, પરમ દિવસે પણ આવ્યા હતા અને કોર્પોરેશન સાથે સતત એ લોકો સંપર્કમાં છીએ અને એ લોકો પણ અમારા સંપર્કમાં રહે છે. આજે પણ અગિયાર વાગે મિટિંગ છે એ લોકોની બોડકદેવ ખાતે અને દરેક હોસ્પિટલમાંથી એ લોકોએ બધા રિપોર્ટો મંગાવે છે, ડોક્યુમેન્ટ. અને અમારી પાસે ફાયર એનઓસી તો લગભગ આ થયું એ નહીં, એ પહેલાંથી ફાયર એનઓસી કન્ટિન્યુ છે અને અત્યારે હાલમાં પણ બે હજાર એકવીસ સુધી અમારી વેલિડિટીની ફાયર એનઓસી અમારી પાસે છે.
જો અહીંયા આગની ઘટના બને તો કેવા પ્રકારથી પેશન્ટોને બહાર લાવવા માટે અથવા તો તે લોકોને પહોંચી વળવા માટે આપણા પાસે માણસો છે અથવા તો જે કર્મચારીઓ છે તેને કઈ રીતે પહોંચી વળાય?
એના માટે એકચ્યુઅલી જ્યારે પણ આગ લાગે ત્યારે એક ફાયર એક્ઝિટ હોવો જોઈએ હોસ્પિટલમાં નીકળવા માટે, જે અમારી પાસે ઓલરેડી ફાયર એક્ઝિટ છે કે જ્યાંથી તમે સેફલી બહાર નીકળી શકો. અને પેશન્ટને લઈ જવા લાવવાની વાત છે તો અમારો જે સ્ટાફ છે, અમે પિરિયોડિકલી ટ્રેનિંગ, અમે ગઈકાલે રાત્રે જ અમારે ટ્રેનિંગ અહીંયા સ્કેડ્યુલ કરી હતી. ટ્રેનિંગ પિરિયોડિકલી વીકલી બેઝ ઉપર અમે દરેક બેચમાં શિફ્ટ વાઇઝ બધાને ટ્રેનિંગ આપીએ છીએ. એટલે કદાચ કોઈ નાની આગની દુર્ઘટના બને, જ્યારે આગ લાગતી હોય ત્યારે એક નાની આગથી મોટી આગ ફેલાતી હોય, તો આગની નાની આગની દુર્ઘટના બને ત્યારે જે સ્ટાફ છે ત્યાં આગળ હાજર એ તરત ને તરત ત્યાં આગ બુઝાવી નાખે, એવા અમારા પ્રયત્નો છે. એટલે એવા અમે લોકોને ટ્રેન કરેલા છે.
બિલકુલ, તો આ સંજય પટેલ જે છે તેઓ અહીંયા સુપરવાઇઝર મેનેજર છે. તેમનું કહેવું છે કે અહીંયા તમામ જે ફાયરને લગતી સુખ સુવિધાઓ હોવી જોઈએ તે અવેલેબલ છે. ઇમરજન્સી માટે એક્ઝિટ ગેટ છે, સાથે સાથે તમામ જે કર્મચારીઓ જે છે અહીંયા નર્સિંગ સ્ટાફ છે તે લોકોને પણ તમામ જે કહી શકાય કે તેમને આપવામાં આવતી ટ્રેનિંગ જે છે તે પણ આપવામાં આવી છે અને કોર્પોરેશન દ્વારા પણ તેમને ન્યૂ બેડ ફાળવવામાં આવ્યા છે, પરંતુ તમામ સુખ સુવિધાઓ અહીંયા અવેલેબલ છે. કેમેરામેન અક્ષય રાવલ સાથે મૌલિક ધામેચા, ઝી મીડિયા, અમદાવાદ.
તો મેડિલિંક હોસ્પિટલના ઇમરજન્સી એક્ઝિટ પર તાળા લટકતા જોવા મળ્યા ત્યારે સવાલ એ થાય કે જો અહીંયા કોઈ આગની ઘટના કે અન્ય અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? કેમ નિયમોનું પાલન નથી કરવામાં આવતું? કેટલીક હોસ્પિટલમાં કેમ ઇમરજન્સી એક્ઝિટ નથી? આગ લાગે તો દર્દીઓને કઈ રીતે બચાવાશે? રાજકોટ અગ્નિકાંડ બાદ હજુ તંત્ર કેમ ઊંઘમાં છે? શું કોઈ મોટી ઘટનાની જોવાઈ રહી છે રાહ?
હોસ્પિટલમાં સતત બનતી આગની ઘટનાને પગલે ઝી મીડિયા દ્વારા તમામ હોસ્પિટલો જે છે ત્યાં રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે કે ત્યાં ઇમરજન્સી એક્ઝિટ છે કે કેમ, પેશન્ટોને લાવવા અને લઈ જવા માટે અન્ય રસ્તા અને ફાયર સેફ્ટીની કેવા પ્રકારની પરિસ્થિતિ છે. તો અમદાવાદની આ મેડિલિંક હોસ્પિટલ છે કે જ્યાં ઇમરજન્સી એક્ઝિટના નામે માત્ર એક પડછાયો છે અને જે રીતે હોસ્પિટલનું બાંધકામ છે તેને જોતા કહી શકાય કે આવનારા દિવસોમાં જો અહીંયા આગની ઘટના બને તો ફાયર એક્ઝિટ છે તે નથી રાખવામાં આવ્યો, સાથે સાથે જે એક્ઝિટ રાખવામાં પણ આવ્યો છે તો તેને બંધ રાખવામાં આવ્યો છે. જે તમામ જગ્યાઓ આસપાસની જોઈ શકાય છે તે સોસાયટીની નજીક છે, એટલે સોસાયટીમાં પણ કિયોસની ઘટના જે છે તે સર્જાઈ શકાય છે, કારણ કે આ સોસાયટીનો એક્ઝિટ ગેટ છે, ઇમરજન્સી એક્ઝિટ ગેટ હોય ત્યાં પણ આ પ્રકારનું બાંધકામ જે છે તે જોવા મળ્યું છે. કેમેરામેન અક્ષય રાવલ સાથે મૌલિક દામેચા, ઝી મીડિયા, અમદાવાદ.
રાજ્યની હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બાદ ઝી ચોવીસ કલાકનું રિયાલિટી ચેક સામે આવ્યું. વડોદરાની ગોત્રી કોવિડ હોસ્પિટલ પહોંચી ઝી ચોવીસ કલાકની ટીમ. ગોત્રી હોસ્પિટલનું તંત્ર રિયાલિટી ચેકમાં ફેલ ગયું. ગોત્રી હોસ્પિટલની ફાયરની મુખ્ય લાઇનના બોક્સમાંથી પાઇપ જ ગાયબ છે. માત્ર આગ બુઝાવવાના સિલિન્ડર મૂકીને હોસ્પિટલે સંતોષ માન્યો. હોસ્પિટલમાં રેતી ભરેલી બકેટ પણ નથી રાખવામાં આવી. હોસ્પિટલમાં જો આગ લાગે તો કેવી રીતે બચાવવાના લોકોને? આખરે તંત્ર ક્યારે જાગશે?
વડોદરા, સુરત, રાજકોટમાં ભૂતકાળમાં જે સરકારી હોસ્પિટલો હોય છે ત્યાં આગની ઘટનાઓ બની ચૂકી છે અને થોડા દિવસ અગાઉ રાજકોટની એક હોસ્પિટલમાં આગની ઘટના બની હતી, તેમાં પાંચ દર્દીઓના મોત થયા હતા. ત્યારે ઝી મીડિયાની ટીમ અત્યારે ગોત્રી હોસ્પિટલ ખાતે રિયાલિટી ચેક કરવા માટે આવી છે. અહીંયા આપણે રિયાલિટી ચેક કરીશું અને જોઈશું કે જે દર્દીઓ આવતા હોય છે તેમની સુવિધા માટે અહીંયા કયા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો આગ લાગવાની જ્યારે બનાવ બને છે ત્યારે અફરાતફરીનો માહોલ સર્જાતો હોય છે, ત્યારે એવા સમયે જે અહીંયા સ્ટાફના માણસો હોય છે તેમને સજાગતાથી કામ લેવાનું હોય છે. ખાસ કરીને ફાયર સેફ્ટીની વાત કરીએ તો હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીની સુવિધા હોવી ફરજિયાત છે. ત્યારે અહીંયા ગોત્રી હોસ્પિટલમાં આપણે જોઈ રહ્યા છે કે ફાયરનું જે એક્ઝિક્યુટર જે બોટલ હોય છે તે રાખવામાં આવ્યો છે. ખાસ કરીને વેલિડિટીની વાત કરીએ આપણે એની, તે વેલિડિટી સત્તર દસ બે હજાર એકવીસ સુધીની રાખવામાં આવી છે. ટૂંકમાં કહી શકાય કે બોટલ જે છે દસમા મહિનામાં એટલે કે હમણાં જ ગયા મહિને લેવામાં આવ્યો છે અને અહીંયા બોટલ ગોઠવવામાં આવ્યો છે. બીજી વાત કરીએ તો આ ફાયરની જે લાઇન છે તે આગ બુઝાવવાની જ્યારે જરૂર હોય, આગ બુઝાવવાની હોય, ઘટના બની હોય કોઈ મોટી, ત્યારે મહત્ત્વની ભૂમિકા ભજવતું હોય છે. અહીંયા કનેક્શન તો જોઈ શકાય છે, પરંતુ આમાં જે ઉપયોગમાં લેવાની પાઇપ હોય છે એ આ બોક્સમાં જોવા નથી મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે આગ લાગે ત્યારે આ જ સિસ્ટમ છે તે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવતું હોય છે અને ફાયર બ્રિગેડનું કામ જે છે આસાન થઈ જતું હોય છે. ત્યારે ગોત્રી હોસ્પિટલનું જે તંત્ર છે ફક્ત ફાયરના બોટલ મૂકીને સંતોષ માણી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે અને મોગરીના નામે તંત્ર દ્વારા ફક્ત દેખાડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઝી મીડિયાના રિયાલિટી ચેકમાં હોસ્પિટલનું જે તંત્ર છે તે ફાયર સેફ્ટીની સુવિધાને લઈને નિષ્ફળ સાબિત થતું હોય તેમ લાગી રહ્યું છે. કેમેરા પર્સન મુકુંદ દવે સાથે હાર્દિક દીક્ષિત, ઝી મીડિયા, વડોદરા.